જય માતાજી મિત્રો, આ વિડીયો જગદીશભાઈએ મોકલેલ છે. તેમને આ વિડીયો શોખથી મોકલેલ છે. જો મિત્રો, આવા જ વિડીયો બનાવીને તમારે પણ તમારા બળદના વિડીયો યુટ્યુબમાં વેચવા અથવા શોખથી મૂકવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વિડીયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
ગરવાને માથે ઘડિયો, ગરવાને માથે ઘડિયો, જેમ જણલે મોરલી માથે નાગ. જેમ જલું જેમ જલું મોરલી માથે ના, એવા ગરવાને માથે ઘડિયો, ગરવાને માથે રૂખડ.